જુનાગઢ જિલ્લામાં ધોધમાર વરસાદ. વહેલી સવારથી જ ધોધમાર વરસાદની શરૂઆત થઈ ગઈ છે. છેલ્લા ચોવીસ કલાકમાં સાર્વત્રિક વરસાદ વરસ્યો. કેશોદમાં છ ઇંચ, માણાવદરમાં છ ઇંચ વરસાદ વરસ્યો. માળિયા હાટીના અને વિસાવદરમાં પણ ચાર ચાર ઇંચ વરસાદ થયો છે. જુનાગઢ તાલુકામાં ત્રણ ઇંચ અને માળિયામાં અઢી ઇંચ વરસાદ થયો છે. નીચાણવાળા અનેક વિસ્તારોમાં સતત પાણી ભરાઈ ગયા હોવાના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. વહેલી સવારથી જ અનરાધાર વરસાદ વરસી રહ્યો છે અને તેના કારણે થઈને આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. આ જુનાગઢના ગ્રામ્ય વિસ્તારના આ દ્રશ્યો છે કે જ્યાં પાણી ભરાઈ ગયા છે.
જુનાગઢમાં ગઈકાલથી જ જે ધોધમાર વરસાદ પડી રહ્યો છે અને આજે સતત બીજા દિવસે પણ અવિરત સવારથી જ, વહેલી સવારથી જ જે છે તે વરસાદ શરૂ છે. આપ જોઈ શકો છો તેને જુનાગઢના રસ્તા ઉપર છે તો સ્પષ્ટ રીતે દેખાય છે કે અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. અત્યાર સુધી જુનાગઢમાં જે છે જુનાગઢ જિલ્લામાં તમામ જગ્યાએ જોઈ શકીએ છીએ કે વરસાદ, સાર્વત્રિક વરસાદ જોઈએ, તમામ તાલુકાઓમાં વરસાદ અત્યારના જે જોવા મળે છે. કેશોદ, વિસાવદર હોય કે કેશોદ હોય કે માણાવદર કે બાટવા, આ તમામ જગ્યાઓ તાલુકાઓમાં જે છે તે વરસાદ અત્યારના જોવા મળી રહ્યો છે. ખાસ કરીને લોકોનો જનજીવન પર અસર પડી રહી છે અને અત્યાર સુધીમાં એકથી આઠ ઇંચ જેટલો વરસાદ જુનાગઢ જિલ્લામાં ખાબકી ગયો છે. છેલ્લા ચોવીસ કલાકની અંદર અવિરત વરસાદ વરસતાની સાથે જ લોકોના જીવન પર અસર પડી રહી છે અને ક્યાંક જોઈએ તો નીચાણવાળા વિસ્તારોમાં છે તેમાં પાણી ભરાઈ હોવાની પણ ફરિયાદ સામે આવી રહી છે. કેતન, SandeshNews, જુનાગઢ.